Surat શહેરમાં કરોડો રૂપિયાનો મોટા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના રેકેટનો પર્દાફાશ ક્રાઇમ બ્રાન્ચે કર્યો. ક્રાઇમ બ્રાન્ચે surat રેલવે સ્ટેશન નજીકની એક હોટલમાંથી રામ સ્વરૂપ બિશ્રોઈ અને સાગર બિશ્રોઈની ધરપકડ કરી, જેઓ રાજસ્થાનના જોધપુરના રહેવાસી છે. તેઓ બેંક એકાઉન્ટ ખોલવા બાબતે surat આવ્યા અને તેમની ધરપકડ કરવામાં આવી છે. તેમની પૂછપરછ બાદ બોટાદના ગાબુ સંજયની પણ ધરપકડ કરવામાં આવી. આ સમગ્ર મામલે અત્યાર સુધી ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અન્ય ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે. આ કેસમાં બોટાદથી ગાબુ ઉર્ફે સંજય રામભાઈ અને જોધપુરના રામ સ્વરૂપના શિવનાથરામ બિશ્રોઈ તથા સાગર ભગીરથ બિશ્રોઈ સહિત ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી મળી આવેલા આઠ મોબાઈલ ફોન અને તેમાંથી મળેલા ત્રણસો પાંત્રીસ જેટલા screenshot આ કૌભાંડની ગંભીરતા દર્શાવે છે. આ screenshot માં ક્રાઇમ બ્રાન્ચે ઘણા ચોંકાવનાર ખુલાસા મળ્યા. ખાસ કરીને ટેલિગ્રામ ચેટ પરથી મળેલા એક screenshot માં ચાઇનીઝ ગેંગનો એક સભ્ય સ્પષ્ટપણે લખે છે કે ટૂંક સમયમાં હેડક્વાર્ટર burma થી પાકિસ્તાનમાં બનાવવામાં આવી રહ્યા છે. આ દર્શાવે છે કે આ સાયબર ફ્રોડ gang આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય છે અને તેઓ મ્યાનમારથી Pakistan સ્થળાંતર કરવાની તૈયારીમાં હતા. ભારતીય એજન્સીઓની પહોંચથી દૂર રહેવા માટે આ ટેલિગ્રામ ચેટ દ્વારા જ તેઓ ભારતમાં પોતાનું નેટવર્કને ઓપરેટ કરતા હતા અને પૈસાના વ્યવહારનું સંકલન કરતા હતા. આ ફોનનું ડીપ એનાલિસિસ કરવા માટે એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. છેલ્લો ઓર્ડર રદ થઈ ગયો. માફ કરશો મિત્રો, તાજેતરમાં અમે અમારું મુખ્ય મથક burma થી Pakistan ખસેડી રહ્યા છે. ઓર્ડર ઓછા છે, થોડા દિવસોમાં સામાન્ય કારીગરી ફરી શરૂ થશે. એક ચાઇનીઝ ગેંગનો સભ્ય કહે છે, આ દિવસોમાં અમારી હેડ ઓફિસ મ્યાનમારથી Pakistan ખસેડાઈ છે. ઓર્ડર ઓછા છે, થોડા દિવસોમાં સામાન્ય કામ ફરી શરૂ થશે. screenshot માં સ્પષ્ટપણે જણાઈ આવે છે કે કોઈ ટાર્ગેટથી વાત થઈ રહી છે. યુએસડીટી બોનસની વાતો પણ થઈ રહી છે. ચાઇનીઝ gang સાથે ગ્રુપમાં વાત થઈ, જેમાં એકાઉન્ટની લિમિટ અને યુએસડીટી બોનસની વાતો પર કરવામાં આવી. આ gang અત્યંત સુસંગઠિત રીતે કાર્ય કરતી હતી અને ખાસ મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરતી હતી. મુખ્ય આરોપી ગાબુ ઉર્ફે સંજય સુરતમાં નકલી ઓળખપત્ર બનાવી બેંક ખાતા ખોલવામાં માસ્ટર હતો. તેણે સિટી યુનિયન બેંક અને અન્ય બેંકોમાં એકસો ત્રાણું જેટલા ફ્રોડ બેંક ખાતા ખોલ્યા. અડસઠ ખાતા એકલા સિટી યુનિયન બેંકના હતા. પંજાબ નેશનલ બેંકના ચૌદ અને આઈસીઆઈસીના દસ ખાતા મળી આવ્યા. આંકડો હજુ વધવાની શક્યતા છે. આરોપી સાગર ભગીરથ રામ અને રામ સ્વરૂપ શિવનાથ રામ બિશ્રોઈ ભારતના અલગ અલગ રાજ્યોમાં જઈને સો આરોપી પ્રમોદના સંપર્કમાં રહીને આઠ હજારથી દસ હજારમાં bank kit, passbook, A T M card અને સિમ કાર્ડ મેળવતા હતા. આ કીટને તેઓ રૂપિયા પચીસ હજારથી ત્રીસ હજારમાં પ્રમોદ મારફતે જ્ઞાન અને શ્યામ બિશ્રોઈને આપતા હતા. આ gang surat સહિત અન્ય શહેરોમાં અલગ અલગ લોકો પાસેથી બેંક ડિટેલ્સ અને ક્રેડિટ કાર્ડ મેળવી લેતી હતી. મેળવેલા ડેબિટ કાર્ડનો ઉપયોગ કરીને આરોપીઓ rajsthan અને અન્ય રાજ્યોમાં જઈને ડેબિટ કાર્ડના માધ્યમથી પૈસા ઉપાડતા હતા.
પાવટા સિરોઈ, જોધપુર ખાતેથી આંગડિયા પેઢીનો ઉપયોગ કરીને આ લોકો ડાર્ક વેબ મારફતે યુએસડીટી ખરીદતા હતા. ત્યારબાદ ડાર્ક વેબ અને બાયનાન્સ જેવી ક્રિપ્ટોકરન્સી એક્સચેન્જ એપ્લિકેશન દ્વારા યુએસડીટી ચાઇનીઝ ગેંગને મ્યાનમારમાં ટ્રાન્સફર કરવામાં આવતી હતી. આ ટ્રાન્સફર થયેલા પૈસાના screenshot તેઓ અલગ અલગ ટેલિગ્રામમાં મૂકતા હતા. ડીસીપીના જણાવ્યા મુજબ સાયબર ફ્રોડના પાંચસો એક જેટલા ક્રિમિનલ સાયબર ફ્રોડ થયા છે, જેમાં ઘટનાઓમાં સૌથી વધુ સાયબર ફ્રોડ હરિયાણામાં ચુમ્મોતેર, ગુજરાતમાં ત્રેસઠ, દિલ્હીમાં અઠ્ઠાવન અને ગોવામાં પંચાવન નોંધાયા છે. આરોપીઓએ ત્રીસ જેટલા ઈમેલ એડ્રેસ, વોટ્સઅપ આઈડી અને ટેલિગ્રામ આઈડીનો ઉપયોગ કરીને સાયબર અપરાધના નાણાં મોકલ્યા હોવાનો કુલ ત્રણસો પાંત્રીસ જેટલા screenshot કબજે કરાયા છે. ગેંગના સભ્યો અને તેમની ભૂમિકા. બિશ્નોઈ ગેંગમાં પચીસથી વધુ લોકો સંડોવાયેલા હોવાનું અનુમાન છે. એટલું જ નહીં, સાયબર ફ્રોડના અપરાધીઓ કંપનીઓ સાથે ઓનલાઈન ખરીદી દ્વારા પણ છેતરપિંડી આચરતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા બે લાખથી પણ વધુના કપડાં અને સામાન્ય સામાન કબજે કર્યો. પૂછપરછમાં આરોપીએ જણાવ્યું કે તેઓ ભારતના અલગ અલગ શહેરોમાં મોટા પ્રમાણમાં ઓનલાઈન ખરીદી કરતા હતા અને ઓનલાઈન પેમેન્ટ કરતા હતા. ખરીદેલા થોડા કપડાને જાણી જોઈને નુકસાન પહોંચાડીને તેઓ સંબંધિત કંપનીના કસ્ટમર કેરમાં સંપર્ક કરતા હતા અને ટ્વિટર તેમજ ફેસબુક પર કંપની વિરુદ્ધ ફરિયાદ કરવાની ધમકી આપતા હતા. આ રીતે તેઓ ખરીદેલા સામાનનું રિફંડ પોતાના ખાતામાં ઓનલાઈન મેળવી લેતા હતા, પરંતુ ખરીદેલો સામાન પરત કરતા નહોતા. ત્યારબાદ તેઓ સિમ કાર્ડ બંધ કરી દેતા હતા અને ખરીદેલા સામાનને બિલ સાથે અડધા ભાવે વેચીને આર્થિક ફાયદો મેળવતા હતા. આરોપીઓએ પાંચ કે તેથી વધુ વખત અલગ અલગ કંપનીઓ સાથે આ પ્રકારે છેતરપિંડી કરી હોવાનું કબૂલ્યું છે, જે અંગે તેમના બેંક ખાતાઓની વિગત મેળવી કંપનીઓનો સંપર્ક કરી આગળની તપાસ ચાલુ છે.
surat ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે surat શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા surat રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોઈ અને રામ સ્વરૂપ શિવનાથરાય બિશ્નોઈ, આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે, એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ, આઠ મોબાઈલો મળી આવ્યા, ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે, સિમ કાર્ડ, કેશ, પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના screenshot માં ત્રણસો પાંત્રીસ જેટલા screenshot રિકવર કરવામાં આવ્યા. એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે. રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે surat ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો, ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા. આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા. રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિશ્નોઈ બંને, એ ત્યાંથી ચાઇનીઝ લોકોના અને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા. ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા. આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા, એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી. આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા. આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે, આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી એ લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટો આમની પાસેથી મળ્યા હતા. જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોના, જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે, P N B, State Bank of India, U B I, I C I C I Bank વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા. અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે, જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદી છે અને અંદાજે પચાસ સાઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે cyber froud હોવાનું જણાય આવે છે. અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર, કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળે આવે છે. એમની ચેટ દરમિયાન એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર, burma થી એ લોકો શિફ્ટ કરી Pakistan કરવાનું વિચારી રહ્યા છે. એવા મોબાઈલમાંથી screenshot પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સુરતમાં કઈ જગ્યા પર?
આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતાનગર હોટલમાંથી મળી આવ્યા છે.